ધંધામાં એક વાત યાદ રાખજો વ્યાજે પૈસા લઈને ધંધો કરવો નહીં અને બીજી વાત આખું ગામ જેમાં પૈસા કમાતું હોય પણ તમને ખબર ના પડતી હોય એમાં પડતા નહીં પથારી ગોળ થઈ જશે આખું ગામ જેમાં કમાય પણ આપણને સમજ ના પડે તો એમાં પડવું નહીં આપણને જે પડે ભગવાને જેના માટે મોકલ્યા જે કરવું ને એમાં રહેવું ખુશ બધાની જરૂર છે પાન મસાલા છોડી દેશો તો બિચરા પાનના ગલ્લા ઘર કેમનું ચાલશે હે ચિંતાનો વિષય નહી બધા દારૂ છોડ દેશે તો ઘર આપણે એમાં પડવું નથી પણ ધર્મ આપણા હાથમાં છે પૈસા કમાવા આપણા હાથમાં છે પણ જે કરો તે બેસ્ટ કરો અને એટલે એક શબ્દ છે ઈ મેલ કોમર્સ આ ઈ ક્યાંથી આવ્યો ઈશ્વર ઉપરથી ઈશ્વર એટલે ઐશ્વર્ય અને ઐશ્વર્ય એટલે બેસ્ટ તમે જયારે બધું બેસ્ટ કરો ને એટલે ભગવાન સમજી જાય આ મારી ઓરિજિનલ નોટ